વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ સાથે આહીર સમાજના અગ્રણીઓ દ્વારા ભવ્ય રીતે સોમનાથ મહાદેવને ધ્વજારોહણ અને ભોજન પ્રસાદનો કાર્યક્રમ યોજાયો હતો જે મારું નામ હડિયા કવિતા આહિર કવિતાબેન મહેશભાઈ છે અમે શેણાઈ ગામથી આવ્યા છે ફ્રોમ કચ્છ અને અમને અહીંયા લાવવા માટે શ્રી માવજીભાઈ કરસનભાઈ વાણિયાનો એક મહત્વનો ભાડો છે દર વર્ષે એવું એનું આયોજન થાય છે કે તેઓ ગામના લોકોને અને અમારે જેવા દીકરીઓને આવી રીતે ઢોલનો પહેરવેશ પહેરી આ યુનિફોર્મ આપી અને એક મંદિરની જગ્યાએ કોઈ બી સ્થાન ઉપર જેમ કે આ ચારધામ હોય યા ફિર કોઈ બી સ્થાન ઉપર લઈ જાય છે અને ત્યાં અમને દર્શન કરાવે છે અને તથા અમારું કેને કે એક સ્વપ્ન હોય છે કે અમે કોઈ જગ્યાએ જઈને દર્શન કરી આજે અમે પહેલી વાર અહીંયા આવ્યા છીએ સોમનાથ અમારું આ ફર્સ્ટ વાળ છે તો અમે અમારા સમાજ આહિર સમાજ અને માવજીભાઈનું ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ કે તેઓ આવી જ રીતે અમને સહકાર અને સપોર્ટ કરતા રહે બેન આ ખાસ કરીને વિદ્યાર્થીઓ માટેનો કાર્યક્રમ હતો શું કાર્યક્રમ હતો વિદ્યાર્થીઓ માટે કાર્યક્રમ એવી રીતે હતો કે જે બી જેમને બી એક ભાગ લેવો હોય તો તે લોકોને પોતાના ખાલી નામ લખાવાના હતા અને બસ એને વિના મૂલ્યે કોઈ બી એક બી ચાર્જ નકર હર આપણે જોતા ક્યાંક જઈએ તો આપણે થોડોક ચાર્જ સો બસો યા ફિર હજાર સુધી તો હોય જ આટલે દૂર આવી પણ અમને અમારા સમાજવાળા જેમ કે એકદમ ફ્રીમાં એકદમ વિના મૂલ્યે અમને અહીંયા સુધી લઈ આવે છે અને અમને અહીંયા ખડે દર્શન બી કરાવે છે કેટલા લોકો ત્યાંથી ત્યાં આવ્યા છે અને અહીંયા શું શું કાર્યક્રમ હતા અહીંયા અમે અમારા જેમ કે પાંચ નાથ છે અમારે મતલબ પાંચ ગામ છે એમાં અંજાર છે છે નાગોળ છે શેણાઈ છે આવી રીતે તુણા છે તો આવી રીતે એમાંથી જે વ્યક્તિને ઈચ્છા હોય તે પ્રમાણે લોકો આવે છે અહીંયા આજે અમારો એક ઢોલ પ્રસિદ્ધ કરવાનું હતું અને ધ્વજા ધ્વજવંદન જે ધ્વજ હોય છે એમને દર વખતે જેમ કે લાસ્ટ ટાઈમ અમારે અમે અહિયાં કોમનાથ મહાદેવ ને ધ્વજવંદન

દરેક ખાતાકી પરીક્ષાઓ અને અન્ય પરીક્ષાઓમાં આગળ વધે એમના માટેનું એમની એક પ્રાર્થના ભગવાન સોમનાથ પાસે રાખેલી અને એ આજે ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા આવ્યા છે અને સમાજને એક જાગૃત કરી અને શિક્ષણ તરફ વળે એટલે એમને ખૂબ ખૂબ રવિભાઈ અને માવજીભાઈ તથા એમની ટીમને અભિનંદન પાઠવવા આવ્યો હતો અને સાથે સાથે ભગવાન સોમનાથના દર્શન કર્યા અને આશીર્વાદ લીધા કારણ કે હમણાં જ પાર્લામેન્ટની ચૂંટણી ગઈ હજુ રિઝલ્ટ બાકી છે જ્યારે શરૂઆત છે એ જ ભગવાન સોમનાથના આશીર્વાદ લઈને કર્યું હતું તો આજે પેટી બંધ થયા પછી પણ ભગવાન સોમનાથના આશીર્વાદ લઈએ અને આ વિસ્તારની પ્રજા જે પીડિત છે એમને રાહત આપવા માટે પરિવર્તન જરૂર છે અને વિશ્વાસ છે કે આ સીટમાં પણ પરિવર્તન છે અને દેશમાં પણ પરિવર્તન છે ત્યારે સોમનાથ દાદાના દર્શન માટે આવ્યો